મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગોની ખાતાકીય પરીક્ષાના બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમ સંબંધી અગત્યની જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો વિગતે જોઈએ મિત્રો. પંચાયત સેવા વર્ગ ત્રણ ઉચ્ચ શ્રેણી ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા પંચાવન બે હજાર પચીસ છવ્વીસ અઢારસો પંદરસો ત્યાસીથી પંદરસો અઠ્યાસી તારીખ આઠ પાંચ બે હજાર પચીસથી પંચાયત સેવા વર્ગ ત્રણ ઉચ્ચ શ્રેણીની ખાતાકીય પરીક્ષાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. મંડળના સુધારા જાહેરાત ક્રમાંક મિત્રો આપ તે મુજબ જાહેરાતમાં મૂળ જાહેરાતમાં સુધારો કરવામાં આવેલ તેમજ સદર પરીક્ષા માટે પાત્રતા એકત્રીસ દસ બે હજાર પચીસ રાખવામાં આવેલ છે. મંડળની કચેરીના પત્ર ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ત્રેપન બે હજાર પચીસ છવ્વીસ અને પિસ્તાલીસ ચોસઠથી પિસ્તાલીસ છન્નું તારીખ બાર અગિયાર બે હજાર પચીસથી ઉપરોક્ત તમામ ખાતાકીય પરીક્ષાના હેતુચર હેતુલક્ષી પ્રશ્ન અન્વયે સીબીઆરટી પદ્ધતિથી યોજવા અંગે તેમજ ઉચ્ચ શ્રેણી ખાતાકીય પરીક્ષાના પેપર એકની વર્ણનાત્મક પ્રશ્નપત્રનું સ્વરૂપની જોગવાઈ યથાવત રાખવા બાબતની જાણ કરવામાં આવેલ છે. તો ઉક્ત પંચાયત સેવા વર્ગ ત્રણ ઉચ્ચ શ્રેણી ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ મંડળ દ્વારા તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજવા નિર્ણય કરેલ છે. સદર બે હજાર પચીસ છવ્વીસ ખાતાકીય પરીક્ષાનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો ઉચ્ચ શ્રેણી પંચાયત સેવા વર્ગ ત્રણ ખાતાકીય પરીક્ષાનો કાર્યક્રમ મિત્રો અહીંયા આપેલો છે, જેમાં પ્રશ્નપત્ર એકનો તારીખ છે આઠ એક બે હજાર છવ્વીસ ગુરુવાર અને સમય છે દસથી તેર કલાક અને પ્રશ્નપત્ર એક છે જે મિત્રો વર્ણનાત્મક સ્વરૂપનું છે. ત્યારબાદ પ્રશ્નપત્ર બે એમસીક્યુ પ્રકારનું છે, જેમાં પરીક્ષાની તારીખ આઠ એક બે હજાર છવ્વીસ ગુરુવાર છે, સમય બપોરે પંદરથી અઢાર કલાક રહેશે. ત્યારબાદ પ્રશ્નપત્ર ત્રણ નવ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ દસથી તેર કલાક દરમિયાન યોજાશે. જ્યારે પ્રશ્નપત્ર ચારની પરીક્ષા નવ એક બે હજાર છવ્વીસ ગુરુ શુક્રવાર બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. તો મિત્રો, તમામ પ્રશ્નપત્રનો સમય ત્રણ કલાકનો રહેશે.
ત્યારબાદ મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પંચાયત સેવા વર્ગ ત્રણ વિસ્તરણ અધિકારી ખેતી સહકાર પંચાયતની ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ સંબંધી પણ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો જાહેરનામા ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ત્રેપન બે હજાર પચીસ છવ્વીસ પંદરસો પંચાણુંથી સોળસો આઠ પાંચ બે હજાર પચીસથી પંચાયત સેવા વર્ગ ત્રણ વિસ્તરણ અધિકારી ખેતી સહકાર પંચાયતની ખાતાકીય પરીક્ષાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. મંડળના સુધારા જાહેરનામા ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ત્રેપન બે હજાર પચીસ છવ્વીસ એકવીસો ઓગણસિત્તેરથી એકવીસો ચુમ્મોતેર તારીખ ત્રણ છ બે હજાર પચીસ તેમજ સુધારા જાહેરનામા ક્રમાંક મિત્રો અહીંયા આપેલો છે થી મૂળ જાહેરાતમાં સુધારો કરવામાં આવેલ તેમજ સદર પરીક્ષા માટે પાત્રતા એકત્રીસ દસ બે હજાર પચીસ રાખવામાં આવેલ છે. તો ખાતાકીય પરીક્ષાનો મિત્રો કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો છે. હેતુલક્ષી પ્રશ્ન અન્વયે સીબીઆરટી પદ્ધતિથી યોજવા અંગે તેમજ ઉચ્ચ શ્રેણી ખાતાકીય પરીક્ષા પેપર એકની વર્ણનાત્મક પ્રશ્ન સ્વરૂપની જોગવાઈ યથાવત રાખવા બાબતે અગત્યની જાણ કરવામાં આવેલી છે. તો વિસ્તરણ અધિકારી પંચાયત સેવા વર્ગ ત્રણ ખાતાકીય પરીક્ષાનો કાર્યક્રમ અહીં આપેલો છે. પ્રશ્નપત્ર એકની તારીખ છે સાત એક બે હજાર છવ્વીસ બુધવાર બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન. ત્યારબાદ પ્રશ્નપત્ર બે જેમની તારીખ આઠ એક બે હજાર છવ્વીસ છે, સમય સવારે દસથી તેર કલાક. પ્રશ્નપત્ર ત્રણ જેમની તારીખ આઠ એક બે હજાર છવ્વીસ છે, સમય છે પંદરથી અઢાર કલાક. ત્યારબાદ પ્રશ્નપત્ર ચાર જેમની તારીખ છે પરીક્ષાની નવ એક બે હજાર છવ્વીસ સવારે દસથી તેર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ પ્રશ્નપત્ર નંબર પાંચ જેમની પરીક્ષા તારીખ નવ એક બે હજાર છવ્વીસ શુક્રવાર છે અને સમય બપોરે પંદરથી અઢાર કલાક રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પંચાયત સેવા વર્ગ નાયબ ચીટનીસ ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસનું અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરનામા ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ત્રેપન બે હજાર પચીસ છવ્વીસ પંદરસો નેવ્યાસીથી પંદરસો ચોરાણું આઠ પાંચ બે હજાર પચીસથી પંચાયત સેવા વર્ગ ત્રણ નાયબ ચીટનીસની ખાતાકીય પરીક્ષાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. મંડળના સુધારા જાહેરાત ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ત્રેપન બે હજાર પચીસ છવ્વીસ એકવીસ ત્રેસઠથી એકવીસ અડસઠ તારીખ ત્રણ છ બે હજાર પચીસ તેમજ સુધારા જાહેરનામા ક્રમાંક ખાતાકીય પરીક્ષા ત્રેપન બે હજાર પચીસ છવ્વીસ સાડત્રીસ ત્રેવીસથી સાડત્રીસ અઠ્યાવીસ છવ્વીસ નવ બે હજાર પચીસથી મૂળ જાહેરાતમાં સુધારો કરવામાં આવેલ છે. તેમજ સદર પરીક્ષા માટે પાત્રતા તારીખ એકત્રીસ દસ કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો, પંચાયત સેવા વર્ગ ત્રણ નાયબ ચીટનીસ ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ મંડળ દ્વારા તારીખ સાત જાન્યુઆરી અને આઠ જાન્યુઆરી તેમજ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજવા નિર્ણય કરેલ છે. તો જેનો કાર્યક્રમ મિત્રો નીચે મુજબ આપેલો છે. તો નાયબ ચીટનીસ પંચાયત સેવા વર્ગ ત્રણની ખાતાકીય પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ આપેલો છે. પ્રશ્નપત્ર એકની તારીખ છે સાત એક બે હજાર છવ્વીસ બપોરે પંદરથી અઢાર કલાક. ત્યારબાદ પ્રશ્નપત્ર બેની તારીખ છે આઠ એક બે હજાર છવ્વીસ, સમય સવારે દસથી તેર કલાક. ત્યારબાદ પ્રશ્નપત્ર ત્રણની તારીખ છે આઠ એક બે હજાર છવ્વીસ, સમય છે બપોરે પંદરથી અઢાર કલાક. અને પ્રશ્નપત્ર ચારની તારીખ નવ એક બે હજાર છવ્વીસ છે, સમય સવારે દસથી તેર કલાકનો રહેશે. ત્યારબાદ પ્રશ્નપત્ર પાંચની તારીખ છે નવ એક બે હજાર છવ્વીસ બપોરે પંદરથી અઢાર કલાક રહેશે. ત્યારબાદ મિત્રો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પંચાયત સેવા વર્ગ ત્રણ નિમ્ન શ્રેણી ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ સંબંધી પણ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરનામા ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ઓગણસાઠ બે હજાર પચીસ છવ્વીસ ચાલીસ છવ્વીસથી ચાલીસ પંચાણું તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી પંચાયત સેવા વર્ગ ત્રણ નિમ્ન શ્રેણીની ખાતાકીય પરીક્ષાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. તેમજ સુધારા જાહેરનામા ક્રમાંક સંકલન ખાતાકીય પરીક્ષા ઓગણસાઠ બે હજાર પચીસ છવ્વીસ બેતાલીસ સાઠથી બેતાલીસ સત્તાણું તારીખ પંદર દસ બે હજાર પચીસથી મૂળ જાહેરનામામાં સુધારો કરવામાં આવેલ છે. તેમજ સદર પરીક્ષા માટે પાત્રતા તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ રાખવામાં આવેલ છે. તો ખાસ ધ્યાનમાં લેવું. અને જાહેરાત ક્રમાંકની ખાતાકીય પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી યોજવા અંગે ઉચ્ચ શ્રેણી ખાતાકીય પરીક્ષા પેપર એકની વર્ણનાત્મક પ્રશ્નપત્રનું સ્વરૂપ જોગવાઈ યથાવત રાખવામાં આવેલ છે. તો ઉક્ત પંચાયત સેવા વર્ગ નિમ્ન શ્રેણી ખાતાકીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ દ્વારા આઠ જાન્યુઆરી નવ જાન્યુઆરીના રોજ નિમ્ન શ્રેણી ખાતાકીય પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો તેમનો કાર્યક્રમ મિત્રો નીચે મુજબ આપેલો છે. નિમ્ન શ્રેણી પંચાયત સેવા વર્ગ ત્રણની ખાતાકીય પરીક્ષાનો કાર્યક્રમ અહીં મિત્રો સ્પષ્ટ આપેલો છે. તો પ્રશ્નપત્ર એકની તારીખ છે આઠ એક બે હજાર છવ્વીસ, સમય સવારે દસથી તેર કલાક. ત્યારબાદ પ્રશ્નપત્ર બે જેમની તારીખ છે આઠ એક બે હજાર છવ્વીસ બપોરે પંદરથી સત્તર કલાકનો સમય રહેશે. અને પ્રશ્નપત્ર ત્રણ જેમની તારીખ છે નવ એક બે હજાર છવ્વીસ શુક્રવાર અને પરીક્ષાનો સમય રહેશે દસથી બાર કલાક. ત્યારબાદ પ્રશ્નપત્ર ચાર જેમનો પરીક્ષાની તારીખ નવ એક બે હજાર છવ્વીસ છે અને પરીક્ષાનો સમય છે પંદરથી સત્તર કલાક, બે કલાક. તો અહીં મિત્રો બે કલાકનો સમય પણ આપેલો છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે.
તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આમાં વિવિધ સંવર્ગોની ખાતાકીય પરીક્ષાના પ્રશ્નપત્ર એકથી ચાર તેમજ એકથી પાંચ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. તો જે ઉમેદવારો ખાતાકીય પરીક્ષા આપવાના હોય તેમણે મિત્રો પરીક્ષાની તારીખ અને પરીક્ષાના સમય વિશે ખાસ સ્પષ્ટતા જોઈ લેવી જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.